મિત્રો, તમે જાણો છો કે આપણો ભારત દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદ થયો. અંગ્રેજો ચાલ્યા જતા ભારત અને પાકિસ્તાન એવા બે દેશ સ્વતંત્ર થયા. દેશના ભાગલા થતાં કેટલીક સમસ્યાઓ સર્જાઈ. એમાંની મુખ્ય સમસ્યાઓ આ હતી. એક, શરણાર્થીઓના પુનઃવસવાટની સમસ્યા. બે, પાંચસો બાસઠ દેશી રાજ્યોનું ભારત સંઘ સાથે વિલીનીકરણની સમસ્યા. ત્રણ, કોમી રમખાણોને થાળે પાડવાની સમસ્યા. ચાર, નવા રાષ્ટ્ર તરીકે જનતાની અપેક્ષાઓ સંતોષવાની સમસ્યા. દેશભરમાં સ્વતંત્રતાનો આનંદ. ભારતના સ્વાતંત્ર્યની ઘોષણા થઈ. ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની મધરાતે દિલ્હીના લાલ કિલ્લા પરથી બ્રિટનનો યુનિયન જેક ઉતારી તેના સ્થાને ત્રિરંગો ઝંડો ભારતના પ્રથમ વડાપ્રધાન શ્રી જવાહરલાલ નહેરુએ લહેરાવ્યો. દેશભરમાં લોકોએ રાતભર જાગીને સ્વતંત્રતાની ઉજવણી કરી. ઠેર ઠેર સભા થઈ, સરઘસો નીકળ્યા. દેશી રાજ્યોની હિલચાલ. હિન્દ સ્વાતંત્ર્ય ધારાની કલમ મુજબ કેટલાક દેશી રાજ્યોએ સંપૂર્ણ સ્વતંત્ર રહેવાના પ્રયાસો શરૂ કર્યા. સર સી પી રામાસ્વામી અય્યરે ત્રાવણકોર રાજ્યને સ્વતંત્ર સાર્વભૌમ રાજ્ય જાહેર કર્યું. હૈદરાબાદના નિઝામે, ભોપાલના નવાબે, ઇન્દોરના હોલકરે પણ આવી જાહેરાત કરી. જૂનાગઢના નવાબે જૂનાગઢને પાકિસ્તાન સાથે જોડાયેલ જાહેર કર્યું. આમ જો દરેક રજવાડું સ્વતંત્ર રહેવા ઈચ્છે તો આખું ભારત નાના નાના રાજ્યોમાં વિભાજિત થઈ જાય. તેના લીધે રાજ્યોની સરહદોના પ્રશ્નો ઊભા થાય. તે દેશી રાજ્યોનો વિકાસ મર્યાદિત થઈ જાય. રાજ્ય રાજ્ય વચ્ચે અવારનવાર સંઘર્ષો પેદા થાય તો ભારતને મળેલી સ્વતંત્રતાનો કોઈ અર્થ ન સરે ને પ્રજા દુઃખી થાય. દેશી રાજ્યોનું વિલીનીકરણ. એ સમયે ભારતમાં પાંચસો બાસઠ દેશી રાજ્યો હતા. આ રાજ્યો ભારત સંઘ સાથે જોડાય તો અખંડ ભારતની રચના શક્ય બને. આ એક અતિ મહત્વનું, વિકટ અને મુત્સદ્દીભર્યું કામ હતું. તે કામ તે સમયના ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન શ્રી વલ્લભભાઈ પટેલ અને તેમના ગૃહસચિવ શ્રી વી પી મેનને મુસદ્દીપણું દાખવીને પાર પાડ્યું. પાંચસો ઓગણસાઠ રાજ્યોને ટૂંક સમયમાં જ ભારત સંઘ સાથે જોડી દીધા. તેમણે રાજાઓમાં દેશભક્તિની ભાવના જાગૃત કરી આ કામ કર્યું. ભારત સંઘમાં જોડાવાની સૌપ્રથમ જાહેરાત ભાવનગરના રાજા મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ કરી હતી.
જૂનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર આ ત્રણ રાજ્યો અંગે મડાગાંઠ પડી હતી. જૂનાગઢનો પ્રશ્ન. જૂનાગઢના નવાબ સામે ત્યાંની પ્રજાએ ક્રાંતિ કરી. રતુભાઈ અદાણી અને અન્ય નેતાઓએ જૂનાગઢમાં આરઝી હકુમતની સ્થાપના કરી. સરદાર પટેલે જૂનાગઢમાં લોકમત લેવડાવ્યો અને તેને ભારત સંઘ સાથે જોડી દીધું. નવાબ તેના કુટુંબ કબીલા સાથે પાકિસ્તાન ભાગી ગયો. હૈદરાબાદનો પ્રશ્ન. હૈદરાબાદનો નિઝામ પાકિસ્તાન સાથે જોડાવા ઈચ્છતો હતો, જે ભારતને મંજૂર ન હતું. નિઝામ સામે લશ્કરી પગલાં ભરવામાં આવ્યા. અંતે નિઝામ શરણે આવ્યો અને હૈદરાબાદને ભારત સંઘ સાથે જોડ્યું. કાશ્મીરનો પ્રશ્ન. કાશ્મીરને પોતાની સાથે જોડી દેવા પાકિસ્તાને તેના પર સૈન્ય વડે હુમલો કર્યો. ત્યાંના રાજા હરિસિંહે ભારતની મદદ માંગી. સરદારે કુનેહ વાપરી હરિસિંહની સહી જોડાણ ખત પર લઈ ત્યાં લશ્કર ઉતાર્યું અને મદદ કરી. સમયસર લશ્કરી મદદ મળતા કાશ્મીર પાકિસ્તાનના હાથમાં જતા જતા રહી ગયું. છતાં યુએનની દખલગીરીથી થોડોક ભાગ પાકિસ્તાનના કબજા હેઠળ છે, જેને પાકિસ્તાન આઝાદ કાશ્મીર તરીકે ઓળખાવે છે. ગાંધીજીની હત્યા. ભારત દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્ર થયો. તે પછી દેશ સમક્ષ આવી પડેલી કેટલીક સમસ્યાઓ ઉકેલવા નેતાઓએ પ્રયત્નો કર્યા. તે દરમિયાન કોમી રમખાણો ફાટી નીકળ્યા હતા. આ કોમી રમખાણો રોકવા ગાંધીજી ઉપવાસ પર ઉતર્યા હતા. લોકોને શાંતિ જાળવવા તેઓ અપીલ કરતા હતા. આ સમય કટોકટી ભર્યો રહ્યો. તે દરમિયાન ત્રીસમી જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ ગાંધીજી બિરલા હાઉસમાં સાંજની પ્રાર્થના માટે જતા હતા. તે સમયે નથુરામ ગોડસે નામની વ્યક્તિએ તેમની ગોળીઓ મારી હત્યા કરી નાખી. આ સમાચારથી સમગ્ર દેશ શોકમાં ડૂબી ગયો. જવાહરલાલ નહેરુએ કહ્યું કે આપણા જીવનની રોશની બુઝાઈ ગઈ છે અને ચારે તરફ અંધકાર છે. દેશની એકતા માટે ગાંધીજીએ પોતાના જીવનનું બલિદાન આપ્યું. દિલ્હીમાં બાપુની ભવ્ય સ્મશાન યાત્રા નીકળી. આ સ્મશાન યાત્રામાં લાખો લોકો જોડાયા અને ગાંધી બાપુને અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ આપી. બાપુને જ્યાં અગ્નિદાહ અપાયો તે સ્થળ રાજઘાટ તરીકે ઓળખાય છે. આજે પણ દિલ્હીની મુલાકાતે અવારનવાર સૌ કોઈ રાજઘાટની મુલાકાત લે છે અને બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કરે છે.
નિરાશ્રિતોનો પુનઃવસવાટ. ભારત પાકિસ્તાનના ભાગલા પડતા પાકિસ્તાનમાંથી લાખો લોકો હિજરત કરી ભારતમાં આવ્યા. આ લોકો પોતાની મિલકતો ત્યાં મૂકી હાથે પગે અહીં આવ્યા હતા. આવા નિરાશ્રિતોનો વસવાટ અને રોજગારીની વિકટ જવાબદારી ભારત સરકારને શિરે આવી. સરકારે રાહત છાવણીઓ ઊભી કરી સૌને થાળે પાડવા આશ્વાસન આપવા કોશિશ કરી. આ કાર્યક્રમમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓએ પણ સારો સહકાર આપ્યો. આ નિરાશ્રિતો સમય જતાં ભારતીય લોકોમાં ભળી ગયા અને સ્થિર થયા. ભારતનું બંધારણ અને તેનો અમલ. ઈસવીસન ઓગણીસો છેતાળીસમાં ભારતનું નવું બંધારણ ઘડવા માટે બંધારણ સભાની રચના કરવામાં આવી. આ બંધારણ સભાના ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ પ્રમુખ હતા. ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસ સુધી આ સભાએ કામગીરી કરી. અગિયાર જેટલા સત્ર યોજાયા, જેમાં એકસો પાસઠ દિવસ બેઠકો પણ થઈ. લગભગ ત્રણસો સભ્યોએ આ પ્રક્રિયામાં સક્રિય રીતે ભાગ ભજવ્યો. તે સભ્યોમાંથી થોડા નિષ્ણાત સભ્યોની એક બંધારણ સમિતિ રચવામાં આવી. આ બંધારણ સમિતિના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. બંધારણ સમિતિએ લેખિત સ્વરૂપમાં બંધારણ તૈયાર કર્યું. બંધારણ સભાએ તેને પસાર કર્યું. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ભારતમાં નવા બંધારણનો અમલ શરૂ કરવામાં આવ્યો. આપણા દેશમાં આપણું એટલે કે પ્રજાસત્તાક રાજ્યનો અમલ તે દિવસથી શરૂ થયો. તેથી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન તરીકે આપણે દર વર્ષે ઉજવીએ છીએ. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન અને છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, આ બંને આપણા રાષ્ટ્રીય તહેવારો છે. તે સમયે અંગ્રેજ ગવર્નર જનરલ માઉન્ટ બેટન હતા. તે નિવૃત્ત થઈ સ્વદેશ પાછા ગયા. ત્યારબાદ સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી નિમાયા. આમ રાજગોપાલાચારી પ્રથમ હિન્દી ગવર્નર જનરલ હતા અને તેઓ છેલ્લા ગવર્નર જનરલ પણ હતા. નવા બંધારણનો અમલ શરૂ થતાં આ પદ કેન્સલ થયું. તેને સ્થાને રાષ્ટ્રપ્રમુખનો હોદ્દો આવ્યો. સ્વતંત્ર ભારતના ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ પ્રથમ રાષ્ટ્રપ્રમુખ બન્યા.